આવી જ ઘણી બધી ધાર્મિક માહિતીના વિડીયો અને vratkatha સાંભળવા આપણી ચેનલ Gujju Parivarને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરો, જેથી આપણા દરેક નવા વિડીયો જોઈ શકો તમે સૌથી પહેલાં. જય શ્રી કૃષ્ણ. આજે આ વિડીયોમાં સાંભળશું અધિક માસનો અધ્યાય બાવીસમો, પુરુષોત્તમ વ્રતના નિયમો. સાથે સાંભળશું આજની અમૃત કથા, સેવાના મીઠા મેવા. અધિક માસમાં રોજ નિત્ય અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. આ અધિકમાસ એટલે કે પુરુષોત્તમ માસ. આ માસમાં દાન, પુણ્ય, વ્રત, ઉપવાસ આદિ કરવાથી ભગવાન પુરુષોત્તમની કૃપા દ્રષ્ટિ રહે છે અને જીવનમાં સુખ, સમૃદ્ધિ, સંતતિ, યશ અને કીર્તિ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિ વ્રત અને ઉપવાસ કરી શકવા સમર્થ નથી તેમણે રોજ નિત્ય અધ્યાય અને વ્રતનું મહાત્મ્ય દર્શાવતી કથા વાર્તા સાંભળવી જોઈએ, જે વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો આજનો અધ્યાય શરૂ કરીએ. આજનો અધ્યાય છે પુરુષોત્તમ વ્રતના નિયમો. રાજાએ પૂછ્યું, હે મહર્ષિ, પુરુષોત્તમ વ્રત કરનારે શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, કયા કયા નિયમો પાળવા જોઈએ તે બધું વિસ્તારપૂર્વક કહેવા કૃપા કરો. મહર્ષિ વાલ્મીકી બોલ્યા, હે રાજન, તમે આ બધું જાણવા ખૂબ જ અધીરા બન્યા છો. તે તમારો ધર્મભાવ જોઈ મને અત્યંત હર્ષ થયો છે, પરંતુ નિયમો અંગે હું ટૂંકાણમાં કહીશ. અધિક માસમાં વ્રત કરનારે બને ત્યાં સુધી હવિષ્યાન્ન ભોજન કરવા આગ્રહ રાખવો. ઘઉં, ચોખા, મગ, તલ, ઘી, જવ, સાકર, ગાયનું દૂધ, તેમાંથી બનાવેલું દહીં, માખણ કાઢ્યા વગરની છાશ, તે કાળે થતા શાક, રતાળુ, મૂળા ઇત્યાદિ કંદ, આદુ, કેળા, કાકડી, સિંધાલૂણ, જીરું, સૂંઠ, આમલી, પીપર, સોપારી, ફળો, ગોળ ઇત્યાદિ ખાઈ શકાય. આ બધી વસ્તુઓ હવિષ્ય કહેવાય છે. જ્યારે કઠોળ, દાળ, રાઈ, નશો કરે તેવા પદાર્થો, મધ, મસૂર, જાયફળ, પારકું અન્ન, વાસી અન્ન, તામ્રપત્રમાં રાખેલું દૂધ, મશકમાં ભરેલું જળ ઇત્યાદિનો ત્યાગ કરવો. વ્રત કરનારે ભોંય પર સૂવું અને બ્રહ્મચર્યનું પાલન કરવું. અધિક માસમાં લસણ, ડુંગળી, ગાજર, લીંબુ, સુવાની ભાજી, નાગરમોથ, સરગવાની શીંગ, મૂળા, અળવીના પાંદડા વગેરે ત્યજવા. પુરુષોત્તમ માસમાં વ્રત કરનારે રાંધેલાને ફરી રાંધેલું અન્ન, કાગડાઓએ સ્પર્શેલું અન્ન, સૂતકનું અન્ન, બળી ગયેલું અન્ન, વાસી અન્ન વગેરે ન ખાવું. અધિક માસમાં એકમથી પૂનમ સુધી નીચે જણાવેલા શાકફળ ત્યજવા જોઈએ. એકમને દિવસે કોળું, ધોળા વત્યાક.
બીજને દિવસે અને ત્રીજને દિવસે ફૂલના શાક, મૂળા, ચોથને દિવસે અને પાંચમને દિવસે બીલા, કલિંબર, તુંબડા, છઠને દિવસે અને સાતમને દિવસે ફળના શાક, આમળા, આઠમને દિવસે અને નોમને દિવસે નારિયેળ, દૂધી, દશમને દિવસે ને અગિયારસને દિવસે પંડોળા, બોર, બારસને દિવસે અને તેરસને દિવસે કાળા વતાંગ, વેલાના શાક, ચૌદસને દિવસે ને પૂનમને દિવસે જળમાં નીબજતા શાક. વ્રત કરનારે ઉપરની તિથિઓએ દર્શાવેલા શાક ન ખાવા અને રવિવારે આમળા ન ખાવા. પુરુષોત્તમ માસમાં ઉપરની જે જે વસ્તુઓ ત્યજ્ય હોય તે ફરીવાર બ્રાહ્મણને અર્પણ કર્યા પછી જ લઈ શકાય. બ્રાહ્મણને તે વસ્તુનું દાન કર્યા સિવાય લેવાય નહીં. જે ભાવિકો આખાએ અધિકમાસ દરમિયાન ઉપવાસ કરે છે તે અવશ્ય પુરુષોત્તમની પ્રીતિને પામે છે. જે માણસો નિયમ વગર વ્રત કરે છે તેને ફળ પ્રાપ્તિ થતી નથી. પુરુષોત્તમ માસમાં વ્રત કરનારાઓ કારતક અને મહામાસમાં પણ જો આ નિયમો પાળે છે તો તેઓ પુરુષોત્તમ ભગવાનની અધિક પ્રસન્નતા પામે છે. વ્રતધારીઓ ઘી દૂધનું સેવન કરી શકે છે અને ફળાહાર કરી શકે છે, પરંતુ વ્રતના નિયમોમાં જરા પણ ક્ષતિ ન રહેવા પામે તે અવશ્ય ધ્યાનમાં રાખવું. એકલા વ્રતથી ફળ મળતું નથી, તેમાં શુદ્ધતા જોઈએ, સહૃદયતા જોઈએ, પૂર્ણ શ્રદ્ધા જોઈએ અને બધાએ નિયમો જળવાવા જોઈએ. વ્રત કરનારે વ્રતના દિવસો દરમિયાન ગંભીરતા જાળવવી જોઈએ, કલેશ કંકાસથી દૂર રહેવું જોઈએ, મોજ શોખને ત્યજવા જોઈએ, ધર્મનું સંપૂર્ણ પાલન કરવું જોઈએ અને ઈષ્ટદેવના સ્મરણ સાથે પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરવી જોઈએ. જેઓ પૂર્ણ શ્રદ્ધાથી પુરુષોત્તમને સેવે છે તેનું કલ્યાણ થાય છે. અધિક માસનો પ્રારંભ થતાં જ સવારે વહેલા ઉઠી નિત્ય કર્મ, સ્નાનાદિ વગેરે કાર્ય કરી શ્રી કૃષ્ણ ભગવાનનું ધ્યાન ધરી વ્રત કરવાનો સંકલ્પ કરવો. ઉપવાસ અગર એકટાણું જે પોતાની શક્તિ પ્રમાણે થઈ શકતું હોય તેની ધારણા પ્રભુ સમક્ષ કરવી. પુરુષોત્તમ માસમાં એકાગ્રપણે શ્રીમદ ભાગવત શ્રવણ કરે તેનું ફળ કહેવા બ્રહ્મા પણ સમર્થ નથી. અધિક માસમાં તુલસી પૂજનનું મહત્વ ઘણું છે. એક લાખ તુલસી પત્રથી શાલિગ્રામની પૂજા કરવામાં આવે તે અત્યંત પુણ્યકારી છે. પુરુષોત્તમ માસમાં નિયમો સહિત વિધિપૂર્વક પૂજન કરનારની પાસે યમદૂતો આવતા નથી. પુરુષોત્તમ વ્રતનું ફળ સો યજ્ઞોથી પણ અધિક છે. યજ્ઞ કરનાર સ્વર્ગ લોકમાં જાય છે, પણ પુરુષોત્તમને સેવે તો તે મહાકષ્ટે ઋષિ મુનિઓને મળે તેવા ગોલોકના અધિકારી બને છે.
પુરુષોત્તમ વ્રત વિધિપૂર્વક કરનારના પવિત્ર થયેલા દેહમાં પૃથ્વી પર રહેલા તીર્થક્ષેત્રો અને દેવતાઓ વાસ કરે છે. તે આધિ વ્યાધિ અને ઉપાધિથી મુક્ત રહે છે. વ્રત કરનારની દરિદ્રતા ટળે છે. તેને ભૂત, પ્રેત, પિશાચ આદિ ઉપદ્રવો નડતા નથી. આ પ્રમાણે વિધિ સહિત પુરુષોત્તમ માસનું જેઓ વ્રત કરે છે તેઓ સદાય પુરુષોત્તમની કૃપા પામે છે અને અંતે તેઓ શ્રી પ્રભુના ધામને પામે છે. ઇતિ શ્રી બૃહદ નારદીય વિશે પુરુષોત્તમ મહાત્મ્યમાં અધ્યાય બાવીસમો સમાપ્ત.
બોલો શ્રી પુરુષોત્તમ દેવની જય.
આપણે સાંભળ્યો અધ્યાય બાવીસમો. હવે સાંભળશું આજની અમૃત કથા સેવાના મીઠા મેવા. ખૂબ જ સુંદર આ વાર્તા તમને જરૂર સાંભળવી ગમશે. તો વાર્તા શરૂ કરીએ. એક સુંદર મજાનું નાનું એવું ગામ છે. એક ગામમાં એક વાણિયણ રહે. એ વાણિયણ નાની ઉંમરમાં વિધવા બની હતી. તેનો પતિ પાછળ કંઈ માયા મૂડી મૂકી ગયો ન હતો, તેથી લોકોના દળના દળે સૂતર કાંતી પોતાનો નિર્વાહ કરતી. દર મહિને અગિયારસ અને પૂનમે ઉપવાસ કરતી. રોજ દેવદર્શન કરવાનો તેનો નિયમ હતો. આવી ગરીબ હાલતમાં પણ ગાયને ખવડાવ્યા પછી જ તે ખાતી. એક વેળા તેના ઘરના ચોકમાં એક કથાકાર કથા કરવા બેઠા. કથાકારે કથામાં પુરુષોત્તમ ભગવાનનો મહિમા સંભળાવ્યો અને પુરુષોત્તમ વ્રત કરવાથી શું લાભ મળે છે તે પણ જણાવ્યું. આથી ઘણા શ્રોતાઓને અને આ વાણિયણે તે વખતે જ પુરુષોત્તમ વ્રત કરવાનો સંકલ્પ કર્યો. બીજા દિવસે કથાકારે શ્રમયજ્ઞનો મહિમા સમજાવ્યો અને સેવા કરનારને મીઠા મેવા અગમ્ય લાભ મળે છે તે દ્રષ્ટાંત સહિત સમજાવ્યું અને વાણિયણને સેવા કરવાની લગન લાગી, કારણ કે જેની પાસે ધન ન હોય તે તન અને મનની સેવા કરી શકતું હતું. બીજા દિવસે વાણિયણ નદીએ કપડાં ધોવા ગઈ ત્યારે ત્યાં કોઈ મહાત્માની પર્ણકુટી આગળ ખૂબ જ કચરો પડેલો જોયો. તેના મનમાં થયું કે હું ત્યાં જઈ સાફસૂફ કરું તો પણ સેવા કરી કહેવાશે. તે કપડાં ધોઈ ઘરે ગઈ અને કપડાં સૂકવવા નાખી દીધા. પછી તે એક મોટો સાવરણો અને એક ઘડો લઈ પેલી પર્ણકુટીએ ગઈ. પર્ણકુટીને અંદર અને બહારથી સ્વચ્છ કરી દીધી. પછી સેવા કર્યાનો સંતોષ લઈ તે પોતાને ઘેર ચાલી ગઈ. થોડી વારે મહાત્મા પર્ણકુટીએ આવ્યા તો બધી સફાઈ જોઈને મંત્રમુગ્ધ બની ગયા. તેમને એ ન સમજાયું કે ગુપ્ત રીતે આવી સેવા કોણ કરી ગયું હશે. તેમણે સેવા કરનારને મનમાં આશીર્વાદ આપ્યા. સેવાભાવી વાણિયણ પોતાનો સેવાભાવ પ્રગટ કરવા માગતી ન હતી. તેથી જ્યારે મહાત્મા પર્ણકુટીમાંથી બહાર જાય ત્યારે જ તે તક જોઈ ત્યાં સફાઈ કરવા આવતી અને મહાત્મા રોજ સફાઈ થતી જોઈને બહુ જ આશ્ચર્યમાં પડી જતા. પરંતુ એક દિવસ મહાત્મા એક ઝાડ પર ચડી અને ધ્યાન રાખવા લાગ્યા તો પેલી વાણિયણને સાફસૂફ કરતી જોઈ. તેઓ તરત જ ઝાડ પરથી નીચે ઉતરી વાણિયણ પાસે આવી કહેવા લાગ્યા, હે ભલીબાઈ, તારા પુણ્યનો ઉદય થયો છે, તેથી જ તને સેવાભાવ સૂજ્યો છે. તું નિષ્કામ સેવા કરે છે તેનું ફળ તને અણધાર્યું અને અધિક મળશે.
હે ભલીબાઈ, એક વ્રત એવું છે, જો તું તેને વિધિ સહિત પૂર્ણ શ્રદ્ધાથી કરે તો તેને અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલું ફળ મળે. આમ કહી મહાત્માએ તેને પુરુષોત્તમ મહાત્મ્ય સંભળાવ્યું અને અધિક માસના સ્નાન, ધ્યાન, દાનનો મહિમા સમજાવ્યો. પવિત્ર પુરુષોત્તમ માસમાં જે પુરુષોત્તમ વ્રત કરે તથા ગૌપૂજન અને ગૌસેવા કરે તેને અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલું ફળ મળે છે. વાણિયણને આ સાંભળી બહુ ખુશી એટલા માટે ઉપજી કે હવે અધિકમાસ બેસવાને વધારે દિવસો ન હતા. જ્યારે અધિકમાસ બેઠો ત્યારે વાણિયણે પુરુષોત્તમ વ્રત આદર્યું ને સ્નાન, ધ્યાન, દાન અને પુરુષોત્તમ ભગવાનની ભક્તિ કરી ગૌમાતાની પૂજા કરી. એમ એણે આખો મહિનો સાંગોપાંગ પાર કરી દીધો. શુદ્ધ ભાવથી વ્રત કરવાથી તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળ્યું હતું. એવામાં વાણિયણને ખબર પડી કે નગરના રાજાનો એકનો એક કુંવર તજા ગરમી અને દાહથી ખૂબ પીડાય છે. તેને કોઈ ઔષધિ લાગુ પડતી નથી, પરંતુ કોઈ અશ્વમેઘ યજ્ઞનું ફળ કુંવરને અર્પણ કરે તો તે જરૂર ઉગરી જાય. વાણિયણે આવું સાંભળ્યું અને તેણે વિચાર કર્યો કે પોતે મહાત્માના કહેવા મુજબ પુરુષોત્તમ વ્રત કર્યું છે, તેથી તેને અશ્વમેઘ યજ્ઞ બરાબરનું ફળ મળ્યું હશે. તે રાજા પાસે ગઈ અને પોતાના અશ્વમેઘ યજ્ઞના ફળને અર્પણ કરવા તૈયાર થઈ ગઈ. રાજાએ ગરીબ વાણિયણને જોઈ અને તેનો વિશ્વાસ ડગી ગયો કે આ ગરીબ સ્ત્રીએ અશ્વમેઘ યજ્ઞ કેવી રીતે કર્યો હશે. વાણિયણે રાજાની શંકાનું સમાધાન કર્યું કે પોતે પુરુષોત્તમ વ્રત કર્યું છે અને રોજ ગાય માતાનું પૂજન કર્યું છે, તેથી તેને અધિક માસના પ્રતિદિન અશ્વમેઘ યજ્ઞ કર્યા જેટલા ફળની પ્રાપ્તિ થયેલી છે ને તેની પાસે પૂરા એક મહિનાનું ફળ જમા થયેલું છે. રાજાના ગળે આ વાત ઉતરી નહીં, પરંતુ કુંવર આ નિમિત્તે ઉગરી જાય એમ વિચારી તે વાણિયણને માંદગીના ખાટલે પડેલા કુંવર પાસે લઈ ગયો. વાણિયણે એક કળશમાં જળ મંગાવ્યું અને તે કળશને એક પાટલા પર સ્થાપી ત્યાં આગળ ઘીનો દીવો અને ધૂપ કરી આંખો મીચીને પુરુષોત્તમ ભગવાનનું ધ્યાન ધર્યું અને પ્રાર્થના કરવા લાગી કે હે પુરુષોત્તમ ભગવાન, મારા વ્રત સેવાના ફળને જો અશ્વમેઘ યજ્ઞના ફળ બરાબર ગણતા હો તો મારું એ બધું એ ફળ હું આપની સાક્ષીએ આ કુંવરને અર્પણ કરું છું અને આશા રાખું છું કે આપને મારી પ્રાર્થના સાંભળી કૃપાવંત થજો. વાણિયણે આવી રીતે વારંવાર પ્રાર્થના કરવા માંડી એટલે ધીમે ધીમે કુંવરની બળતરા ઓછી થવા માંડી. તેને દેહમાં જે ગરમી લાગતી હતી ત્યાં હવે ઠંડક લાગવા માંડી. સાથે સાથે તેના દેહમાં સ્ફૂર્તિ અને ચમક. થોડી જ વારમાં તો કુંવર સંપૂર્ણ સાજો થઈ ગયો.
આવવા માંડી.
તેનું વદન સોહામણું બની ગયું. તેની રોગિષ્ઠ કાયા કંચન વર્ણી બની ગઈ હતી. રાજાના હર્ષનો પાર રહ્યો નહીં.
તે ભલી વાણિયણને પગે લાગ્યો અને કુંવરને પણ તેની સામે હાથ જોડી કહ્યું, મા, તારા વ્રતના અને ભલી લાગણીના પ્રતાપે હું મરણની ઘાતમાંથી ઉગરી ગયો. તમને મારા લાખ લાખ નમસ્કાર હો. કુંવર સાજો થઈ ગયો છે એ સમાચાર તરત જ મહેલમાં પ્રસરી ગયા અને રાણી, દાસદાસીઓ કુંવરને જોવા દોડી આવ્યા. રાણીએ વાણિયણને પગે પડી કહ્યું, હે દેવી, તમારી શુદ્ધ હૃદયની પુરુષોત્તમ ભગવાનની ભક્તિએ મારા કુંવરને નવજીવન આપ્યું છે. તમે આ રીતે અમારી સેવા કરી અમારું કલ્યાણ કર્યું છે. હવે તમારી સેવા કરવાની અમને તક આપો. તમારી જે કાંઈ ઈચ્છા હોય તે માગો. તમે જે માગશો તે અમે આપીશું. વાણિયણે કહ્યું, તમારી ભલી લાગણી અને ઉદારતા માટે તમને ધન્યવાદ આપું છું, પરંતુ મને બે ટક રોટલો ખાવા મળી રહે, ધનમાલની મારે કંઈ કામના નથી. જો મારા પતિ, પુત્ર કે પુત્રી હોત તો જરૂર કંઈક માગણી કરત, પરંતુ હું પંડે એકલી છું એટલે શ્રમ સેવા કરતા મને ખાવા જેટલું મળી રહે છે. રાજાએ કહ્યું, હે ભલીબાઈ, અમારા ખજાનામાં કંઈ તોટો નથી, તારી કંઈ લેવાની ઈચ્છા નથી, છતાં અમે તને જે આપીએ તેનો તું સ્વીકાર કરજે, જેથી તું તારું અને બીજાઓનું કલ્યાણ કરી શકીશ. વાણિયણ બોલી, મારી એક વાત તમે માનો તો તમે મને જે કંઈ આપશો તેનો સહર્ષ સ્વીકાર કરીશ ને તેનો સદુપયોગ કરીશ. મારી એટલી જ ઈચ્છા છે કે હવેથી તમે બંને અધિક માસમાં સ્નાન, ધ્યાન અને દાન કરવાનો, પુરુષોત્તમ વ્રત કરવાનો સંકલ્પ કરો અને હજુ પણ ચાલુ અધિક માસના સાત દિવસ શેષ રહ્યા છે, તે સાત દિવસમાં રોજ સ્નાન, ધ્યાન અને દાન કરી પુરુષોત્તમ પ્રભુની ભક્તિ કરો. કુંવરજી પણ આપની સાથે આ વખતે અને દર વખતે પુરુષોત્તમ વ્રત કરે, આટલી જ મારી ઈચ્છા છે. રાજા, રાણી અને કુંવરે વાણિયણનું કહેવું માન્ય રાખ્યું. તે વખતે જ ત્રણેય જણે હથેળીમાં જળ લઈ સંકલ્પ કર્યો. પછી રાજાએ વાણિયણને એક સુંદર મકાન રહેવા માટે બંધાવી આપ્યું ને તેમાં એક નાનકડું ચાંદીનું મંદિર બનાવી આપ્યું, જેથી તે પ્રભુની ભક્તિ કરી શકે અને પાંચ હજાર રૂપિયા તેના જીવન નિર્વાહ માટે આપ્યા. પેલા મહાત્માએ જ્યારે વાણિયણ પાસેથી આ વાત જાણી ત્યારે તેમને અત્યંત આનંદ થયો. ખરેખર જે ભાવિકો સેવા કરે છે, પુરુષોત્તમ વ્રત કરે છે, તેની સર્વ ઈચ્છા પુરુષોત્તમ ભગવાનની કૃપાથી પાર પડે છે ને અંતે તેનો વૈકુંઠમાં વાસ થાય છે.
હે
પૂર્ણ પુરુષોત્તમ પ્રભુ, તમે જેવા વાણિયણને ફળ્યા તેવા તમારું વ્રત કરનારને, રોજ અધ્યાય અને કથા વાર્તા વાંચનારને, સાંભળનારને અને કહેનારને સર્વને ફળજો. સહુની આશા પૂર્ણ કરજો, સહુનું કલ્યાણ કરજો. મિત્રો, આજનો આ અધ્યાય પુરુષોત્તમ વ્રતના નિયમો અને આજની ખૂબ જ સુંદર વાર્તા સેવાના મીઠા મેવા તમને જરૂર સાંભળવી ગમી છે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય પુરુષોત્તમ ભગવાન જરૂર લખજો. સાથે ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. આવી જ ધાર્મિક વાર્તા, ધાર્મિક વિડીયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.